મિત્રો, આજે આપણે વાળ ખરવાના કારણો વિશે વાત કરવાની છે. મિત્રો, અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ પડે તો લાઈક કરજો. મિત્રો, આપણા માથાના વાળ જે છે આ વાળ હંમેશા ખરતા જ હોય છે. મિત્રો, સામાન્ય રીતે રોજના પંદરથી વીસ વાળ જે છે તે ખરતા જ રહે છે. મિત્રો, આટલા વાળ ખરે ત્યાં સુધી આ જે સ્થિતિ જે છે તે સામાન્ય ગણાય છે. રોજના પંદરથી વીસ વાળ ખરતા હોય અને છતાં પણ ઘણા લોકો વધારે પડતી ચિંતાઓ કરતા હોય છે, પરંતુ આટલા વાળ ખરે તો તે ચિંતા કરવાનું કોઈ કારણ નથી, કારણ કે આટલા વાળ જે છે તે સામાન્ય રીતે ખરતા જ હોય છે. પરંતુ ઘણા લોકોને વધારે પડતા વાળ ખરતા હોય છે અને પુરુષોને ટાલ પડવા લાગે છે. મહિલાઓને પણ ઘણી વખત વધારે વાળ ખરતા હોય અને મહિલાઓને પાંખા વાળ થઈ જાય છે. મિત્રો, આ વાળ ખરવાના જે કારણો જે છે તે જોઈએ તો સૌપ્રથમ કોઈ પણ લાંબી બીમારી હોય તો આ બીમારીના કારણે પણ વાળ ખરતા હોય છે. મિત્રો, જ્યારે કોઈ પણ આપણે ઓપરેશન કરાવ્યું હોય ત્યારે ઓપરેશન પછીનો જે સમય જે છે ત્યારે પણ આ વાળ જે ખરતા હોય છે, ત્યારે ઓપરેશન પછીનો જે સમય જે છે ત્યારે વાળ ખરતા હોય છે. મિત્રો, આપણા શરીરમાં હોર્મોનનું જ્યારે સ્તર જે છે તેમાં ફેરફાર થાય, કંઈ પણ બદલાવ થાય ત્યારે પણ વાળ ખરતા હોય છે. મિત્રો, જ્યારે સ્ત્રીઓ જે છે તે બાળકને જન્મ આપે છે ત્યાર પછી પણ આ વાળ જે છે તે ખરતા હોય છે. મિત્રો, આપણે કોઈ પણ દવાઓ લેતા હોય, આ દવાઓના પ્રભાવના કારણે પણ વાળ ખરતા હોય છે. મિત્રો, વાળ જે ખરતા હોય છે તે લાંબી કોઈ પણ આપણે દવાઓ જે લેતા હોય આ દવાઓના કારણે વાળ ખરતા હોય છે. મિત્રો, આ સિવાય પણ જો થાઇરોઇડની તકલીફ હોય તો થાઇરોઇડની તકલીફમાં પણ આ વાળ જે છે તે ખરતા હોય છે. મિત્રો, આપણા શરીરનો જે હોર્મોન્સ જે છે આ હોર્મોન્સના અસંતુલનના કારણે પણ વાળ જે છે તે ખરતા હોય છે. આ સિવાય પણ બીજી જે સમસ્યાઓ જે છે તેમાં પ્રોટીન છે, લોહ તત્વો છે અથવા તો બાયોટિનની જે કમી હોય છે તેના કારણે પણ આ વાળ જે છે તે ખરતા હોય છે. અને ખાસ કરીને જે ડાયટ રાખતા હોય ત્યારે પણ અમુક સમયે વાળ ખરતા હોય છે, કારણ કે જે ખાવા પીવામાં જે ડાયટ રાખતા હોય ત્યારે પણ આ વાળ જે છે તે ખરતા હોય છે. અને ખાસ કરીને મહિલાઓ જે છે તેઓને જ્યારે માસિકમાં માસિક ધર્મમાં વધારે જ્યારે લોહીનો સ્ત્રાવ થાય છે ત્યારે પણ આ વાળ જે છે તે ખરતા હોય છે. અમુક સમયે જે માથાની જે ચામડી જે હોય છે તેમાં ફંફૂસના સંક્રમણના કારણે પણ આ વાળ ખરતા હોય છે. આવી રીતે મિત્રો, આપણા વાળ જે ખરતા હોય છે તેમાં ઘણા બધા કારણો આ વાળ ખરવામાં જવાબદાર હોય છે. Thank you.